પાદરાના મોભા રોડ ખાતે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે મોભા રોડના તમામ ગ્રામજનો દ્વારા એલસીડી પર લાઈવ પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. ત્યારબાદ વેપારી મંડળ દ્વારા મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તમામ ગ્રામજનો દ્વારા ત્રણ વાગે ભગવાન શ્રી રામના ફોટા સાથે ગામમાં શોભાયાત્રા નીકળી હતી.
જય શ્રી રામ, ભારત માતા કી. વિક્રમ સંવત બે હજાર એંસી ચંદ્રવાસરે પોષ શુક્લ પક્ષ અને આજના આ શુભ દિવસે નિર્ધારિત કર્યા મુજબ આજનો આ કાર્યક્રમ અમારા મોભા રોડ ગામની અંદર સુખરૂપે અને સૌના સહકારથી પરિપૂર્ણ થયો છે. સૌએ ગામજનોએ મળી બે દિવસ પ્રભાત ફેરી, તદુપરાંત આજના આ કાર્યક્રમ બિલકુલ અગિયાર વાગ્યાથી લઈ અને એક વાગ્યા સુધી નિહાળ્યો છે. મોદી સાહેબને જે કંઈ વૈદિક મંત્રોચ્ચારથી અયોધ્યામાં જે પૂજા વિધિ કરી છે એનું અમે લાઈવ પ્રસારણ જોયું છે. તદુપરાંત અમે ત્રણ વાગે શોભાયાત્રા રૂપે આખા ગામની અંદર ફરવાના છે અને જે દરેકનો સંકલ્પ હતો એ સંકલ્પ પૂર્ણ થયો છે. પરંતુ હજુ અમારો એક સંકલ્પ બાકી છે કે સોગંદ રામ કી ખાતે હે કાશી મથુરા બાકી હે. કાશી મથુરા પણ અયોધ્યાની પેટર્ન ઉપર મોદી સાહેબની મદદ વડે અમે ત્યાં પણ ભવ્ય મંદિર બનાવીશું અને ત્યાં પણ આજે કાશીમાં પણ નંદી બાબા મહાદેવજીનું મુખ કરીને બેઠા છે અને ત્યાં પણ ભગવાન શિવજી પ્રગટ થવાના છે અને મથુરાની અંદર પણ કૃષ્ણ જન્મભૂમિને મુક્ત કરાવવાના છે. અને આ સંકલ્પ સાથે સૌને જય શ્રી રામ.